જય જગન્નાથજી. શ્રી સોરઠિયા વાણંદ સમાજ જુનાગઢ આજ પચીસ અગિયાર બે હજાર પચીસના રોજ આજે ત્રેવીસમાં સમૂહ લગ્ન ત્રેવીસમાં સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યા છે અને બહોળી સંખ્યામાં જ્ઞાતિબંધુઓ, જ્ઞાતિભાઈઓએ સહકાર આપેલો છે તેમજ ભાગ લીધેલો છે. એ બદલ અમે ખૂબ ખૂબ એમનો આભાર માનીએ છીએ. તેમજ બે હજાર પચીસમાં સોરઠિયા વાણંદ સમાજના દસ નવા દંપતીઓ લગ્ન ગ્રંથિથી જોડાયેલા છે. એમને ખૂબ ખૂબ અભિનંદન.
મારી તે નથનું કાચું સોનું ના ધડી લડી લડી જાય રે સાયબા, એવી ના ધડી ઘડાવો રે માણારા, આવી ના ધડી ઘડાવો માણારા. સુરત શહેરનું સોનું મગાવો, અમદાવાદી મોતી રે સાયબા, એવી ના ધડી ઘડાવો રે માણારા, આવી ના ધડી.